Sabarkantha જિલ્લાના Khedbrahma ખાતે સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠની ટીમનું ઉમદા કાર્ય સામે આવ્યું. આજના આધુનિક યુગની અંદર દરેક સેવાઓ આંગળીના ટેરવે મળતી હોય છે, જેમાંની એક સેવા એકસો આઠ ઇમરજન્સીને માનવામાં આવે છે. ત્યારે Khedbrahma સેન્ટરના એકસો આઠ એમ્બ્યુલન્સની ઉમદા કામગીરી સામે આવી. Khedbrahma તાલુકાના ખેરગઢ ગામના ભાવનાબેન મનીષભાઈ ખેરને અચાનક પ્રસૂતિનો દુખાવો ઉપડતા તેમના પરિવારજનો દ્વારા એકસો આઠ ઇમરજન્સીનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યારે આ દરમિયાન ફરજ પર ઈએમટી રાકેશભાઈ પ્રજાપતિ તથા પાયલોટ મહેન્દ્રસિંહ હડિયોલ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી આવ્યા હતા અને તાત્કાલિક વાનમાં ભાવનાબેન ખેરને લઈ જવામાં આવ્યા હતા, જ્યાં દુખાવો વધુ ઉપડતા સ્થળ ઉપર જ પ્રસૂતિ કરવાની ફરજ પડી હતી. જેને લઈને ઈએમટી રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા પોતાની સૂઝબૂઝથી સ્થળ ઉપર જ સફળતાપૂર્વક ડિલિવરી કરાવી હતી અને વધુ સારવાર માટે Khedbrahma સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારે પેશન્ટ શ્રીમતી ભાવનાબેનના સગા તથા આજુબાજુના ગામના લોકો દ્વારા સફળ ડિલિવરી કરાવવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે આ બાબતની જાણ ઈએમટી સર જયમીન પટેલને તેમને એકસો આઠ એમ્બ્યુલન્સના જિલ્લા મેનેજર જયેશ કટેનાને થતાં તેમના દ્વારા એકસો આઠ ટીમના ઈએમટી રાકેશભાઈ પ્રજાપતિ અને પાયલોટ મહેન્દ્રસિંહ હડિયોલની કામગીરીને બિરદાવી હતી. Hasmukh Prajapati, D P news, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.